લખતર ખાતે ઝડપાયું જુગારધામ. લખતર ગામે પોલીસ રેડ દરમિયાન છ આરોપીને ઝડપી પાડ્યા. લખતર ગામે ચાવડા શેરીમાં પોલીસ રેડ કરતા તીન પત્તી જુગાર રમતા છ આરોપીને ઝડપાયા. લખતર ગામે જુગારની ખાનગી રાહે પોલીસને મળી હતી બાતમી, રેડ કરવામાં આવી. લખતર ગામે રોકડ બત્રીસ હજાર આઠસો ત્રીસ સાથે છ આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા. લખતર તાલુકાના લખતર પોલીસ દ્વારા શહેરમાં કે તેમજ ગ્રામ્યમાં અનેકો જગ્યાએ દારૂ જુગારની રેડ કરવામાં આવી રહી છે, ત્યારે લખતર ગામમાં ખાનગી રાહે બાતમી મળતા બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી, જેમાં લખતર ગામે રોકડ રકમ બત્રીસ હજાર આઠસો ત્રીસના મુદ્દામાલ સાથે છ આરોપીને પકડી પાડવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીને લખતર પોલીસ ટીમ મેં બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી. ચાવડા શેરીમાં રમેશભાઈ ગળથરાના ઘર પાસે જાહેરમાં તીનપતિનો જુગાર રમતા લખતર પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી, જેમાં રોકડ રકમ બત્રીસ હજાર આઠસો ત્રીસના મુદ્દામાલ સાથે, જેમાં લાલજીભાઈ ઉર્ફે ભોલો પોપટ પરા સુરેન્દ્રનગર, ઉર્ફ સંજય ઉર્ફે ડે ડેટી શંકર સુરેન્દ્રનગર પોપટપરા, વિજય ઉર્ફે બાવો કાળુ માળિયા પોપટપરા સુરેન્દ્રનગર, જુગનુ પ્રભુ સોલગામા પોપટપરા સુરેન્દ્રનગર, કિશન ઉર્ફે રંજીત રમેશભાઈ રમેશ ઉર્ફે ટેણી ગળથરા, લખતર ચાવડા શેરીના જયેશભાઈ ભૂપત રોજસરા પોપટપરા શેરી સુરેન્દ્રનગર. ટોટલ છ આરોપીને ઝડપી પાડવામાં આવ્યા હતા અને Lakhtar police in charge P I H S Jadeja તથા સ્ટાફના head constable M D Padhariya, constable Aniketsinh Sisodiya, constable Chandreshbhai Parmar, constable Rajubhai કુસપરાનાઓ સંયુક્ત બાતમીના આધારે રેડ કરવામાં આવી હતી અને લખતર પોલીસ દ્વારા જુગાર દ્વારા ધારા એટક મુજબ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.